બરોડા બાર એસોસિએશનની ચૂંટણી ઓગણીસમી ડિસેમ્બરના રોજ યોજાનાર છે, જેમાં ઉમેદવારોએ પહેલીથી પાંચમી ડિસેમ્બર સુધીમાં નામાંકન ફોર્મ ભરી દેવાના રહેશે, જ્યારે નવમી ડિસેમ્બર સુધીમાં ફોર્મ પરત ખેંચી શકાશે. ચૂંટણીમાં પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, સંયુક્ત સચિવ, ગ્રંથાલય, ખજાનચી અને મેનેજિંગ કમિટીના દસ પદ માટે મતદાન યોજાશે. ઉમેદવારોએ બાવીસમી નવેમ્બર સુધી ફી જમા કરાવવાની રહેશે. GUJARAT બાર કાઉન્સિલની બેઠકમાં લેવામાં આવેલ ઠરાવ મુજબ અને બરોડા બાર એસોસિએશન દ્વારા અઢાર સપ્ટેમ્બરના રોજ આપવામાં આવેલી સૂચનાઓ અનુસાર બરોડા બાર એસોસિએશનની ચૂંટણી ઓગણીસમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ યોજાનાર છે. ઉમેદવારોએ બાવીસમી નવેમ્બર રોજ ફી જમા કરાવી દેવાની રહેશે. ત્યારબાદ ચોવીસમી નવેમ્બરના રોજ મતદાન યાદી પ્રકાશિત કરવામાં આવશે. જો કોઈ વાંધો હોય તો ચૂંટણી પહેલાં રજૂ કરવાનો રહેશે. અંતિમ મતદાર યાદી ઓગણત્રીસમી નવેમ્બરના રોજ જાહેર થશે. પહેલીથી પાંચમી ડિસેમ્બર સુધી ઉમેદવાર માટે નામાંકન ફોર્મ ભરવાનું રહેશે. નોમિનેશન ફોર્મની ચકાસણી આઠમી ડિસેમ્બર સુધી કરાશે, જ્યારે ફોર્મ પરત ખેંચવાની તારીખ નવમી ડિસેમ્બર રાખવામાં આવી છે. અંતિમ ઉમેદવાર યાદી દસમી ડિસેમ્બરના રોજ જાહેર કરવામાં આવશે. ચૂંટણી ઓગણીસમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સવારના દસથી સાંજના પાંચ વાગ્યા સુધી યોજાશે. બરોડા બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, સંયુક્ત સચિવ, ગ્રંથાલય સચિવ, ખજાનચી, મહિલા વકીલો માટે અનામતના એક પદ તેમજ મેનેજિંગ કમિટીના સભ્યોની દસ પોસ્ટ અને મેનેજિંગ કમિટીના સભ્યો મહિલા વકીલ માટે અનામત ત્રણ પોસ્ટ માટે મતદાન યોજાશે.
બરોડા બાર એસોસિએશનની બે હજાર પચીસ છવ્વીસની ચૂંટણી યોજાનાર છે અને આખા GUJARATમાં છેલ્લા ડિસેમ્બરમાં જે શુક્રવાર આવતા હોય એ સમયગાળામાં યોજાતી હોય છે. આપણે ત્યાં લગભગ આ વખતે ઓગણીસ ડિસેમ્બરે શુક્રવાર આવે છે અને ઓગણીસ ડિસેમ્બરે ચૂંટણી છે. પ્રતિબંધો રાખવામાં આવ્યા છે એ સારી વાત છે અને એનું પાલન થાય એ પણ ખુશીની વાત છે. પરંતુ જ્યારે જ્યારે જે ઉમેદવારો ચૂંટણી લડતા હોય અને એમાં કોઈપણ ઉમેદવાર પોસ્ટરનું કે બીજી ગમે તેનો પ્રચાર ચાલુ કરે તો બીજા સામેના પ્રતિસ્પર્ધીને પણ એ પ્રમાણેનો પોતાનો પ્રચાર કરવો પડતો હોય છે. ખરેખર આ ચૂંટણીમાં જો કોઈ પણ બેનર ન લગાવે અને ચૂંટણી થાય તો ઘણા બધા સારા પરિણામો આવવાના જ છે અને એનાથી ઘણા બધાને ફાયદો પણ થવાનો છે અને શાંતિપૂર્વક ઇલેક્શન પૂરું થાય. ખરેખર જો આ બેનર યુદ્ધ બંધ થાય તો બીજા ઘણા બધા વકીલોને પણ એનો ફાયદો થાય એમ છે. કારણ કે ઘણી વખત એવું થાય કે કોઈકને એવું લાગે કે આટલા બધા મોટા બેનર માર્યા છે તો એના માટે ખર્ચો બહુ જોઈએ, માટે ચૂંટણી લડવા માટે પૈસા જોઈએ. આવા બધા વિચારોને કારણે ઘણા બધા વકીલ મિત્રોને ચૂંટણી લડવી હોય છતાં પણ નથી લડતા. તો એમાં જો આ બેનરો ન હોય ત્યાંથી કશો ફરક પડતો નથી, કારણ કે મતદારો જાગૃત છે. મતદારો એને જ મત આપે છે કે જે આખા વર્ષ એમની સાથે જે નેતા રહ્યા હોય તેમને. તો હવે આખું વર્ષ જેને કામ કર્યું છે એને એવું તો છે નહીં કે આટલા મોટા બેનરો મારશે તો જ મત મળવાના છે, પરંતુ આ તો પ્રતિસ્પર્ધી જ્યારે મોટા બેનર મારે ત્યારે મતદારોને પણ એવું ન લાગવું જોઈએ કે એ જેમની ફેવર કરી રહ્યા છે એવા નેતાના બોર્ડ પણ લાગ્યા નથી કે લાગવાના નથી. તો એવા મતદારોને માટે પણ, એમનું માન રાખવા માટે પણ, મન રાખવા માટે પણ અમારે ના છૂટીએ પછી બેનરો લગાવવા પડે છે.
મહિલા અનામત માટે પણ કેટલું થશે?
જો મહિલા અનામતની વાત તો જો હમણાં હમણાં શરૂ થઈ છે, પરંતુ બરોડા બાર એસોસિએશનની વાત જો કરીએ તો વર્ષોથી તેમાં બે લેડીઝ રિઝર્વ સીટ તો રાખેલી જ છે અને એમાં એક ટ્રેઝરર તરીકેની એક નવી જે પોસ્ટ છે એના માટે બી અનામત આ વખતથી શરૂ થશે. દિન પ્રતિદિન ખર્ચા વધતા હોય અને સામે બરોડા બાર એસોસિએશનના મેમ્બર તરીકેની નોંધણી ફીના આ તે બધાના ખર્ચા નાના હોય તો પહોંચી ક્યાંથી વળવું? એ વસ્તુને ધ્યાનમાં રાખીને જે ચૂંટણી અધિકારીઓ નિમાયા છે એમને પોતાને યોગ્ય લાગ્યા એ પ્રમાણેના ચાર્જિસ રાખ્યા છે.
ઉમેદવારી ફોર્મ ક્યારથી ભરાવાનું શરૂ થશે?
પહેલી ડિસેમ્બર.